નમસ્કાર દર્શક મિત્રો, S D news Gujarati channel પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પુબારુ. કરીશું નજર આજના સમાચાર પર. ડાંગ જિલ્લાથી સાપુતારાની એકલવ્ય મોડેલ રેસિડેન્સીયલ સ્કૂલ શાળાના મટકીફોડના ઇજાગ્રસ્ત વિદ્યાર્થીના પ્રકરણમાં નવો વળાંક જોવા મળ્યો છે. વિદ્યાર્થીના વાલીએ શાળા સંચાલકોની બેદરકારી સામે હોસ્પિટલના ખર્ચનું વળતર માટે મુખ્યમંત્રી સહિત ઉચ્ચ કક્ષાએ ફરિયાદ કરતા ખળભળાટ મચી જવા પામ્યો. ધોરણ બારમાં અભ્યાસ કરતો આદિવાસી વિદ્યાર્થી જીતેશભાઈ ધૂમ નીચે પટકાતા ગંભીર ઇજા થવા સાથે પગમાં ત્રણ ફ્રેક્ચર થયા હતા. આ ઘટનામાં વિદ્યાર્થીના વાલીએ શાળા સંચાલકો સામે બેદરકારી અને સુરક્ષાની કમી હોવા ઉપરાંત તેમનો દીકરો મટકી ફોડ કાર્યક્રમમાં રાજી ન હોવા છતાં પણ પરાણે ભાગ લેવા મજબૂર કરી તેમણે મટકી ફોડમાં ભાગ લેવડાવી પગમાં ફ્રેક્ચર ક્રિયાના ગંભીર આરોપો લગાવ્યા છે. દીકરાને કાયમી ખોડખાપણ અને ઓપરેશન માટે નેવું હજાર રૂપિયાનો જંગી ખર્ચ ભોગવવા સાથે યાતનાનો ભોગ બનેલ હોય તેની યોગ્ય વળતરની માંગણી કરી તેમજ મટકી ફોડ કાર્યક્રમમાં શાળા સંચાલકો દ્વારા કરવામાં આવેલી બેદરકારી સામે આ સંબંધિત અધિકારીઓ સામે પણ કડક કાર્યવાહી કરવાની માંગ કરી છે. Reporter Sushil Pawar, S D news Gujarati, Dang.
Vasantbhai મોટા બરડાથી અમે મારા છોકરા એકલવ્યમાં ભણતા હતા. એ એકલવ્ય એ મટકી ફોડવા એ નીચે પડી ગયેલો પચીસ ફૂટની આસપાસ, બે માળની બારી છે, દોર પડી ગયેલો, એના ફ્રેક્ચર થયેલો છે. મને અઢી વાગે થયેલો અને મને સાડા ચાર વાગે ફોન કરેલા આ શિક્ષકને અને એ લોકો અહીંયા લાવ્યા. અમે નવ વાગે રાત્રે અહીંયા આવ્યા આવ્યા. મને દબાણ કરેલી હતી આ લોકોને. એ મને એવું કહેતા હતા એમ કે લઈ જા વલસાડ. અમે કહેતા હતા અમે વલસાડ નહીં લેતા, અમને ખબર નહીં પડે, અમને અભણ છે, હુજ નહીં પડે એવું કહેતા. મને નહીં, જલ્દી જ એમ કે લઈ જાઓ એવું કહેતા હતા, પણ અમે નહીં ગાંઠે. અમે વેદાંશીમાં લઈ ગયા. અમે એક વાગે રાત્રે લઈ ગયેલા હતા. અહીંયા ખોટો ખર્ચો મારો થયેલો એટલે અમે કાઢીને બીજે દિવસે અમે શ્રીજીમાં લઈ ગયેલો. બહુ ખર્ચ થયેલો છે. આહવા હોસ્પિટલમાં મારા પર એ કર્મચારી દબાણ કરતા હતા એમ એટલે જલ્દી લઈ જાઓ, નહીં તો અમે પોલીસ બોલાવીને બોલાવો તમને પૂછપરછ લેવાના, એમ કે જલ્દી લઈ જાય એવા માટે બોલાવતા હતા. અમે લઈ ગયા હતા.